નમસ્કાર મિત્રો, આજે વાત કરીએ એક બીમાર બાળક અને ગરીબ માની. એક નાનકડા ગામમાં કમળા નામની ગરીબ સ્ત્રી રહેતી હતી. તેને એક દીકરો હતો જેનું નામ રાજ હતું. તે બહુ ચંચળ અને હસમુખો હતો, પણ અચાનક જ તે ભારે બીમાર પડી ગયો. એટલે કમળા તેને લઈ ગામના વૈદ પાસે ગઈ. રાજની તબિયત વધારે ખરાબ હતી, એટલે ગામના વૈદ્યે કહ્યું, આ બાળકને મોટી સારવારની જરૂર છે, એટલે મોટા ડૉક્ટર પાસે લઈ જાઓ, નહીં તો એ બચશે નહીં. પરંતુ કમળા પાસે તો કંઈ હતું જ નહીં. એટલે આવું સાંભળીને જાણે તેના પગ નીચેથી ધરતી સરકી ગઈ હોય. તે ઘરના દરવાજે બેસી બધાને મદદ માટે વિનંતી કરવા લાગી. કોઈએ થોડા રૂપિયા આપ્યા, કોઈએ દવા લાવી આપી, પરંતુ રાજની બીમારી ઘણી વધી ગઈ હતી. એક રાત્રે રાજે ધીમા અવાજમાં માતાને પૂછ્યું, માં, હું સાજો થઈશ ને? ત્યારે કમળાના આંખમાં આંસુ આવી ગયા અને તે બોલી, હા બેટા, તું જરૂર સાજો થઈશ. પણ અંદરથી તે જાણતી હતી કે હવે ચમત્કાર જ તેના દીકરાને બચાવી શકે એમ છે. થોડા જ દિવસોમાં રાજનું નિધન થઈ ગયું. કમળા પોતાના બાળકના નિર્જીવ શરીરને છાતી સાથે ચિપકાવીને રડતી રહી. ગામના લોકો પણ આંખમાં આંસુ લઈને ઊભા રહ્યા. પરંતુ રાજની યાદમાં ગામના લોકોએ સંકલ્પ લીધો કે હવે પછી ગામમાં કોઈ પણ બાળક સારવારના અભાવે મરશે નહીં. તેમણે મળીને એક નાનું દવાખાનું શરૂ કર્યું, જેથી ગરીબ માતા પિતા પોતાના સંતાનને ગુમાવવાનું દુઃખ ન ભોગવે. કમળાએ પોતાના દીકરાને ગુમાવ્યા બાદ પણ એ વાતથી શાંતિ અનુભવી કે રાજના નિધનથી આખા ગામના બાળકોને જીવનનો આશીર્વાદ મળ્યો. મિત્રો, વાર્તા ગમે તો લાઈક કરજો.